ગઈકાલે જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની, જેમાં પરિવારે 30 વર્ષનો એકનો એક દીકરો ગુમાવ્યો છે. પહેલા પતિ ગુમાવ્યા અને 15 દિવસમાં જ માતાએ પોતાનો એકનો એક દીકરો ગુમાવ્યો છે. અમદાવાદના એક પરિવારે પોતાનો એકનો એક દીકરો ગુમાવ્યો. 30 વર્ષનો દીકરો ગુમાવતા પરિવાર આઘાતમાં છે. લોરેન્સ ડેનિયલ ક્રિશ્ચન, કે જે લંડનમાં અભ્યાસ માટે ગયો હતો અને જોબ પણ કરતો હતો.
અમદાવાદમાં થયેલી હોનારત, એક પ્લેન ક્રેશે અનેક પરિવારના સ્વજન ગુમાવ્યા છે, લાડકવાયા દીકરા પણ ગુમાવી ચૂક્યા છે. પરિવારમાં માતમ છવાયો છે. શોકની લાગણી સાથે દરેકની આંખમાં ફક્ત અશ્રુની ધારા જોવા મળી રહી છે અને દરેક પરિવાર એક જ સવાલ પૂછી રહ્યો છે કે ખરેખર પ્લેન ક્રેશ કેવી રીતના થયું? આપણે લોરેન્સ ક્રિશ્ચિયનના પરિવાર સાથે છીએ. તેમની માતા હજુ પણ એક આક્રંદ કરી રહ્યા છે, કારણ કે તેમનો એકનો એક દીકરો જે લંડન ગયો હતો તે પોતે સેટલ થવાનો હતો અને પરિવારને પણ સેટલ કરવાનો હતો, અને જે પ્રકારની દુર્ઘટના ઘટી છે જેના કારણે આ પરિવાર ખૂબ જ દુઃખી છે. તેમની માતા સાથે જ આપણે વાત કરીશું. રવીનાબેન, શું કહેશો, ઘટનાની જાણ કેવી રીતના થઈ?
મારો છોકરો મારો સહારો હતો, મારો એકનો એક સહારો હતો, મારો કોઈ નહીં. એણે મને બધી રીતે આગળ લાવવાનું કીધું.
ભાઈ આવ્યો હતો પિતાના અવસાન પછી, શું આખી ઘટના બની હતી કે આવ્યો તો શું થયું હતું?
પપ્પાની ડેથ થઈ ગઈ હતી 29 મે પર. તો એ કહે છે કે મારે આવું તું અહીંયા તમને લોકોને જોવા. અમે લોકોએ ના પાડી કે તું ના આવીશ, પણ એ કે ના, મારે આવું જ છે. અહીંયા આવ્યો, 10 દિવસ રોકાયો. કાલે એની ફ્લાઇટ હતી તો કાલે અમે એને મૂકવા બી ગયા એરપોર્ટ પર, પણ પછી અમે મૂકીને ઘરે જેવા આવ્યા એવું અડધા કલાકમાં આવી રીતે ન્યૂઝ આવી કે પ્લેન ક્રેશ થઈ ગયું છે. તો અમે ત્યાં જઈને દોડ્યા, પણ ત્યાં કોઈ અપડેટ નથી, 72 અવરનું કીધું છે.
તમને કોઈ મેસેજ કર્યો કે ટીવીમાં જોઈને તમે ત્યાં મળવા માટે દોડ્યા હતા?
ના, અમે ટીવીમાં જોઈને જ ગયા અને બધાના મેસેજ આવવા લાગ્યા કે આવી રીતે કંઈક થયું છે, લોરેન્સ એ પ્લેનમાં જ હતો. અને એને મને કીધું બી હતું કે રિનલ વિજય રૂપાણી અમારી ફ્લાઇટમાં છે. એટલે એવા જ ન્યૂઝ આવ્યા કે વિજય રૂપાણી જે ફ્લાઇટમાં છે એ ફ્લાઇટનું ક્રેશ થયું છે. એટલે અમે લોકો દોડ્યા ફટાફટ ત્યાં જઈને, પણ ત્યાં તો કોઈ સિચ્યુએશન જ નથી કે ત્યાં લાશ મળે કે.
તમે જ્યારે ગયા કેવો માહોલ હતો, તેની સ્થિતિ શું જોઈ તમે?
ત્યારે તો સ્થિતિ સારી હતી. એણે મને અંદર બેસીને વિડીયો બી કર્યો કે મમ્મી જો, રૂપાણી સાહેબ મારી આગળ બેઠા છે. અને ઘરે આયા ત્યાં સુધી એને સીસીટીવી છે, એને બોલ્યો બી દાદી, પછી બંધ થઈ ગયો.
વિડીયો કોલ ચાલતો હતો તારી તમારી જોડે વાત કરી ત્યારે?
ચાલતો. એને કીધું કે વિજય રૂપાણી આગળ બેઠા છે, હું પાછળ બેઠો છે કે દાદી. તો મને સારું બેટા. પછી એમ કે અને આને મને કીધું કે તો
ચાલુ વિડીયો કોલમાં જ આ ક્રેશ થયું?
વિડીયો કોલ કર્યો એને બધું મને કે સારું મમ્મી, હું 10 વાગે ઉતરીશ એટલે તને ફોન કરીશ, એમ કરી કે હું દરવાજો બંધ થાય છે, દરવાજો બંધ કર્યો અને બસ પછી ઘરે આવીને મેં બેઠા છે અહીંયા વિડીયો કોલમાં ખાલી મારી સાસુને કે બુઢી, બસ એટલું જ બોલ્યો, પછી બંધ થઈ ગયું.
પછી બંધ થઈ ગયું. પછી તો કોન્ટેક જ નહીં થયું એના પર. પછી એનો ભાઈબંધનો ફોન આવ્યો, તમે જાણ્યું મવરી નહીં? એ કહે છે કે લોરેન્સનો પ્લેન ક્રેશ થઈ ગયું છે. હવે અમારો સહારો તો કોઈ નહીં.
15 દિવસ પહેલા તમે દીકરાને ખોયાયો અને અત્યારે પુત્રને ખોયાયો, શું કોણના જવાબદાર ઠેરવો છો તમે આ ઘટનાને?
જવાબદાર તો હવે પ્લેન વાળા કે જેને બી ઉડાવી હશે કે જેને બી એ કર્યું છે એને પહેલા ચેક કરવું જોઈએ હતું કે પ્લેન કેવી રીતે શું થયું શું નહીં. બસ ઉડાઈ જ ગયો, પાયલટ બી બોલ્યો તો.
વિમાન તો એમને બંધ ચાલુ ના કરવું જોઈએ.
દુઃખની લાગણી અત્યારે પીડા તેમની આંખોમાં જોવા મળી રહી છે. લોરેન્સ ક્યારે ત્યાં લંડન ગયો હતો, એના કેવા સપના હતા?
એને મમ્મી તારી તબિયત સારી નથી, હું તને લઈ જઈશ, તારી હવા પાણી ફેર કરાવ, હું જાઉં અને તારા 10 વર્ષના એ કરાવું છું કે તું અહીંયા પાસપોર્ટ કાઢી લેજે, હું ભાઈબંધને કઈ જઉં છું, એ બધી વાત મારી જોડે કરી ગયો.
ભાઈનું શું સપનું હતું? છેલ્લે તને ગળે મળીને કંઈક વાત કહીને નીકળ્યો, એ શું કહ્યું તને?
ખાલી એટલું જ કીધું કે મમ્મીનું ધ્યાન આપજે, હું આવીશ હવે આવતા વર્ષે, બસ ચિંતા ના કરતી, હું બેઠો છું.
આજે આખી ઘટના બની, શું કહીશ તું આ ઘટનાને લઈને અને જે પરિસ્થિતિ તે ત્યાં જોઈ અને અત્યારે તારા પરિવારનો શું માહોલ છે, કારણ કે પિતા બાદ ભાઈ બી નથી તારી સાથે?
મારા પપ્પા ગયા પછી એનો જ એક પિતા તરીકે મારા પર હાથ હતો. અમારા ઘરમાં કોઈ કમાવનાર નહીં, બસ એ જ હતું. એ અમારો એક હોપ હતો છેલ્લો કે એ અમારા ઘરનું કંઈક આગળ આવશે. અમારા ઘરની પરિસ્થિતિ માટે તે લંડન ગયો કે ભાઈ આપણું ઘર આગળ આવે.
શું ન્યાયની માંગ છે? એક તમે શું મેસેજ આપો સરકારને, શું કરવી જોઈએ તપાસ?
એ લોનો લઈને એને ઘર કર્યું અને જવાનું કર્યું. એને તો મમ્મી હું તો જાઉં છું, તને અહીંયા ઘર લાવી આપું છું, હું હપ્તા ભરીશ, મને તને હું લઈ જઈશ પછી.
આ પરિવારનું આક્રંદ છે, એકનો એક દીકરો ગુમાવી દીધો છે. લોરેન્સ હવે પાછો નહીં આવે, તેનું રુદન અત્યારે માની આંખોમાં છલકાઈ રહ્યું છે, કારણ કે 15 દિવસ પહેલા જ એમણે પોતાના પતિને ખોયો અને હવે દીકરાને ખોઈ દીધો છે. તે જવાબદાર કોણ છે એ તો ખબર નહીં, પરંતુ આ પરિવારને આ જે પ્રકારે હિંમત અત્યારે હાલ ભગવાન આપે, કારણ કે એક 15-16 દિવસમાં બે જે પોતાના સ્વજનો ગુમાવી ચૂક્યા છે અને અત્યારે હાલ જે પ્લેન ક્રેશ થયો છે તેની પાછળ કોણ જવાબદાર છે તેને લઈને પણ તે ન્યાયની માંગ કરી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.